વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. મંગલમ ભગવાન શિવમંગલમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નમો દેવીએ મહાદેવીએ શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃત્યે ભદ્રાય નિયતાઃ પ્રણતાસ્મતામ. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયાન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
સત સૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ. સત
સૃષ્ટિ તાંડવ રચયિતા
નટરાજ
રાજ નમો નમઃ.
હે આદ્ય ગુરુ શંકર પિતા નટરાજ રાજ નમો નમઃ.
હે આદિ ગુરુ શંકર પિતા નટરાજ રાજ નમો નમઃ.
ગંભીર નાદ મૃદંગના દબકે ઉરે બ્રહ્માંડમાં.
ગંભીર નાદ મૃદંગના ધબકે ઉરે બ્રહ્માંડમાં.
ગંભીર નાદ મૃદંગના દબકે ઉરે બ્રહ્માંડમાં.
ગંભીર નાદ મૃદંગના ધબકે ઉરે બ્રહ્માંડમાં.
નિત નિત હોત નાદ પ્રચંડ ના નટરાજ રાજ નમો નમઃ.
હોત નાદ પ્રચંડના નટરાજ રાજ નમો નમઃ.
નટરાજ રાજ નમો નમઃ. સતસૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
સત સૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ.
હે આદ્ય ગુરુ શંકર પિતા નટરાજ રાજ નમો નમઃ. નમો નમઃ.
આદ્ય ગુરુ શંકર પિતા નટરાજ રાજ નમો નમઃ.
ગંભીર નાદ મૃદંગના શિરજ્ઞાન ગંગા ચંદ્રમા ચિદ બ્રહ્મ જ્યોતિ લલાટમાં.
શિર જ્ઞાન ગંગા ચંદ્રમા ચિદ બ્રહ્મ જ્યોતિ લલાટમાં.
વિશ્વના વિષનાગમાલા કંઠમાં નટરાજ રાજ નમો નમઃ, નટરાજ નમો નમઃ. સત
સૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ. હે આદિ ગુરુ શંકર પિતા નટરાજ રાજ નમો નમઃ. સત સૃષ્ટિ તાંડવ રચયિતા.
તવ શક્તિ વામાંગે સ્થિતા તવ શક્તિ વામાંગે સ્થિતા હૈ ચંદ્રિકા અપરાજિતા.
શક્તિ માંગે સીતા હે ચંદ્રિકા અપરાજિતા.
ચૌ વેદ ગાય સંહિતા નટરાજ રાજ નમો નમઃ, નટરાજ
રાજ નમો નમઃ.
સત
સૃષ્ટિ તાંડવ રચયિતા નટરાજ રાજ નમો નમઃ. હે આદ્ય ગુરુ શંકર પિતા
નટરાજ
રાજ નમો નમઃ.
સત
સૃષ્ટિ તાંડવ રચયિતા સૃષ્ટિ તાંડવ રચયિતા
સત નટરાજ
રાજ નમો નમઃ.
નટરાજ
રાજ નમો નમઃ.
નટરાજ
રાજ રાજ નમો નમઃ.
જ્યાં સુધી ભજન ન થાય ને બાપ, ત્યાં સુધી ભૂખ નહીં ભાંગે, ક્ષુધા દૂર નહીં થાય, તલબ નહીં બુજાય. અને ભગવાનની માયાએ ક્યારેય કોઈને સુખ આપ્યું જ મનથી, અડગ મનથી જો તમે ભગવાન શિવનું આરાધન કરો ને બાપ, બહુ થઈ જાય, કાફી થઈ જાય. ખબર હે ખુદા કો સબર જો ધરેગા. ભરોસો રાખો, યથાશક્તિ રોજ પૂજન કરો, જળ ચડાવો, બિલીપત્ર ચડાવો. ભગવાન કેમ હામું ન જોવે? આપણે ભગવાનના થાય તો ભગવાન આપણો કેમ ન થાય? અને તમને ખબર છે, કદાચ ન થાય તો એમ ભક્ત એ ભગવાનનો નાનો બાળક છે. 1.5-2 વર્ષનો બાળક હોય ને માને ઘરમાં પૈસા હોય નહીં, ગરીબાઈ હોય, દાખલા તરીકે માને ઘરમાં બહુ ગરીબા હોય, રૂપિયો ઘરમાં ન હોય ને બાળક તોફાન કરે, પાર્લેનું બિસ્કીટ, 1.5-2 વર્ષનું બાળક હોય ને એ જીદ કરે કે મા મને પાર્લેનું બિસ્કીટ લાવી દે, લાવી દે ને લાવી દે, ગમે એમ તું ગમે એ કર. એ પછી તોફાન કરે, રડે, માને ચીટ.